સાપ અને વીછીડાની દાઢો બનશે ઝેરીલી. આજે થઈ છે મિત્રો ભાદરવી અમાસ અને ભાદરવા મહિનાની અંદર ગરમીના પ્રકોપની સાથે સાપ અને વીછીડાના ઉપદ્રવની સાથે અમુક ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર તો તીડના પ્રમાણો પણ વધે. તો બીજી તરફ નવરાત્રિ, દશેરા અને શરદ પૂનમની અંદર પણ વરસાદની આગાહીની સાથે જાણી લો મિત્રો કે કયા હવામાન નિષ્ણાંત તરફથી આ આગાહીઓ આપવામાં આવી છે. તો બીજી તરફ થઈ જાઓ તૈયાર, કારણ કે મિત્રો આજે થઈ છે 2 સપ્ટેમ્બર અને સોમવાર થયો છે. તો આજે જો તમે ઘરની બહાર જવાનું નક્કી કરતા હોય તો મિત્રો ખાસ આજે સાંજ રાત પડે પહેલાં વિડીયોને અંત સુધી જાણી લેજો, કારણ કે બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ ફરી એકવાર ગુજરાત ઉપર આવી છે અને જેના કારણે ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર આજે અમુક વિસ્તારોમાં કડાકા અને ભડાકા સાથે વીજળીના તીવ્ર થંડરસ્ટોર્મની એક્ટિવિટી સાથે જોવા મળશે વરસાદ, જેમાં અમુક વિસ્તારોની અંદર તો મિત્રો વીજળી પડવાની પણ સંભાવના રહે. જેથી આ વિડીયોને અંત સુધી જોઈ લેજો. તો બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી પણ આવનારા ભાદરવા મહિનાના દિવસોની અંદર બે મોટા વરસાદી રાઉન્ડને લઈ ડરામણી આગાહીઓ થઈ છે. હવામાન વિભાગ તરફથી પણ મિત્રો સપ્ટેમ્બર મહિનાના વરસાદને લઈ પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું. આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો આજે થઈ છે ભાદરવી અમાસ. ભાદરવા મહિનાની શરૂઆતની સાથે જ આ મહિનામાં ગરમીનું પ્રમાણ, તો બીજી તરફ વરસાદની પેટર્ન પણ ગાજવીજ અને તીવ્ર કડાકા ભડાકા સાથેની રહેતી હોય. ભાદરવા મહિનાની અંદર સૌથી વધારે વીજળી પડવાની સંભાવના રહેતી હોય, કારણ કે વાતાવરણીય અસ્થિરતા વાતાવરણમાં ભારે જામતી હોય છે ને બપોર બાદ ગાજવીજ સાથેના શરૂ થતા હોય છે વરસાદ. વાતાવરણ પણ જલ્દી વરસાદ આપે ને જલ્દી ચોખ્ખા થઈ જાય એ પ્રકારની વરસાદના પેટર્નોને મિત્રો આપને જણાવી દઈએ તો અત્યારે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર શરૂ થયાના 3 દિવસ થઈ ચૂક્યા છે. રાજ્યની અંદર પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર શરૂઆતના કહેવામાં આવે છે કે 3 દિવસમાં ખાબકનારો વરસાદ ખેડૂતોના પાકોમાં જીવ જંતુ લાવે, સારો ગણવામાં ન આવે. તો આજે ત્રીજો દિવસ થયો છે ને મિત્રો જાણીએ કે આજે કયા ભાગોમાં વરસાદની આગાહી રહેલી છે. એ પહેલાં આપને જણાવી દઈએ તો તમે અત્યારે જોઈ શકો છો લાઈવ કે જેમાં અત્યારે મિત્રો હૈદરાબાદથી આગળના વિસ્તારો ઉપર જે ડિપ્રેશન ગઈકાલ હતું તે અત્યારે આવનારી કલાકોમાં વેલ માર્ક લો પ્રેશરની અંદર પરિવર્તિત થવાના આરે છે. જો કે ગઈકાલથી જ રાજ્યની અંદર આ સિસ્ટમની અસરના કારણે દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના છોટાઉદેપુર લાગુના બોડેલીથી લઈ ઉત્તરી ગુજરાતના થરાદ ડીસા વચ્ચેના અમુક ગામડાઓથી લઈ મહીસાગર અરવલ્લીના કેટલાક બોર્ડરના વિસ્તારોથી લઈને મિત્રો ઘણા મધ્ય ગુજરાતના છૂટાછવાયા પંથકોમાં કડાકા ભડાકા સાથેની વરસાદની ટ્રેનનો વરસાદ શરૂ થઈ ગયો છે. પરંતુ આજે આ સિસ્ટમના કારણે સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાત અને બીજા અન્ય કેટલાય વિસ્તારોની અંદર જોવા મળશે વરસાદ. કારણ કે આ સિસ્ટમ મિત્રો અત્યારે ગુજરાતને ડાયરેક્ટ અસર કરતા જોવા નથી મળી રહી, પરંતુ જેના સર્ક્યુલેશનની અસરના કારણે મિત્રો જાણી લો કે ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. ના તમામ રાજ્યનો વરસાદને લઈ એલર્ટનો તમે મેપ જોઈ શકો છો, જેમાં મિત્રો આજે આપણા ગુજરાતની અંદર જેમાં પણ દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત ઉત્તરી ગુજરાતના અમુક ભાગોની અંદર તો અતિ ભારે વરસાદ ખાબકવાનું ઓરેન્જ એલર્ટ આઈએમડીએ જાહેર કર્યું છે. તો બીજી તરફ ગુજરાતના અન્ય સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોની અંદર યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. તો અત્યારે બંગાળાની ખાડીવાળી વરસાદી સિસ્ટમ મિત્રો દક્ષિણીય છત્તીસગઢ લાગુના તેલંગાણાના પંથકો ઉપર પહોંચી ચૂકી છે ને જેના કારણે તમે જોઈ શકો તેલંગાણા, મધ્યપ્રદેશ સહિત એ પંથકોની અંદર આજે અમુક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ ખાબકવાના રેડ એલર્ટ, તો અમુક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. આ સાથે જ તમે જોઈ શકો છો મિત્રો, તો 3 સપ્ટેમ્બરના દિવસે આ વરસાદી સિસ્ટમની સૌથી વધારે અસર ગુજરાતમાં જોવા મળે અને આઈએમડી તરફથી ગુજરાતની અંદર આવતીકાલે સમગ્ર ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકી તરફથી જાહેર કરવામાં આવેલી છે. તો 4 સપ્ટેમ્બરના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર એ બંગાળની ખાડીની સિસ્ટમની અસરના કારણે ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી જાહેર કરવામાં આવી છે. સાથે મિત્રો 5મી સપ્ટેમ્બરના દિવસે એ સિસ્ટમની અસર ગુજરાત ઉપરથી ધીમે ધીમે ઓછી થઈ જાય ને જેને જોતા ગુજરાતના માત્ર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત સહિત દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર યલો એલર્ટ રહેશે. અંબાલાલ પટેલે પણ લેટેસ્ટ વરસાદની આગાહી આપી છે. આ ભાદરવા મહિનાની અંદર ભાદરવો મહિનો કોરો નહીં જાય અને આ મહિનામાં પણ વરસાદ થવાને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો ડરામણી આગાહી આપતા જણાવ્યું કે અમુક વિસ્તારોમાં આગામી દિવસોમાં ફરી પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. જેમાં આગામી દિવસોમાં 3 સિસ્ટમો સક્રિય થવાની સાથે રાજ્યના વિસ્તારો કે જેમાં 2થી લઈ 4 સપ્ટેમ્બરની વચ્ચે હવામાનમાં પલટો આવી શકે ને જેને જોતા આજથી જ મિત્રો વાતાવરણમાં પલટાની સાથે વરસાદી રાઉન્ડ શરૂ થઈ જશે. જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ સાથે મધ્ય ગુજરાતના ભાગોમાં અસર વર્તાશે ને તમે મિત્રો જોઈ શકો છો કે આગામી દિવસોની અંદર ગુજરાત હવામાન વિભાગે પણ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓની અંદર ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલો જાહેર કરવામાં આવ્યા.
જાણીએ પહેલાં મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે બીજો વરસાદી રાઉન્ડ કે જેની અંદર 3 તારીખથી લઈ 10 તારીખની વચ્ચે આવે અને જેમાં ગુજરાતની અંદર ફરી ગુજરાત તરબોળ વરસાદથી થાય, જેમાં અમુક ભાગોમાં મિત્રો 2થી લઈ 8 ઇંચ સુધીના વરસાદોની પણ આગાહી તેમણે કરી છે. જેની અંદર દક્ષિણી ગુજરાતના ભાગો હોય, આ સાથે વડોદરા, આણંદ, મહેસાણા, અમદાવાદની અંદર ભારે વરસાદો પડી શકે. વરસાદના આંકડાઓ પણ જણાવ્યા ને જેમાં દક્ષિણી ગુજરાતમાં ભારે વરસાદ, સુરતના કેટલાક ભાગોમાં 8 ઇંચથી પણ વધારે વરસાદો બીજા વરસાદી રાઉન્ડની અંદર જોવા મળે તેવું તેમણે જણાવ્યું છે. આમ બીજા રાઉન્ડની અંદર કે જેમાં 3 તારીખથી લઈ 10 તારીખની વચ્ચે વરસાદ છટાછટી બોલાવી શકે. સૌરાષ્ટ્રમાં જામનગર, દ્વારકામાં ભારે વરસાદ, તો ભાવનગર, જૂનાગઢની અંદર પણ અસર વર્તાય. આમ સપ્ટેમ્બર મહિનો કોરો નહીં જાય, ભાદરવો ભરપૂર રહેવાનો છે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો આ સાથે જ મિત્રો, અરબી સમુદ્રના વાવાઝોડાને લઈને આપને અપડેટ બતાવી દઈએ. છેલ્લા 2 દિવસથી આપને જણાવીએ તો કચ્છના કાંઠાના વિસ્તારોમાંથી આગળ વધેલું વાવાઝોડું અત્યારે જોઈ શકો ઓમાનના દરિયાની અંદર નબળું પડી અને મિત્રો ડિપ્રેશનની કેટેગરી સુધી અત્યારે નબળું પડી ચૂક્યું છે. અને આગામી કલાકોની અંદર આ ડિપ્રેશન વેલમાર્ક લો પ્રેશરમાં, ત્યારબાદ લો પ્રેશરમાં અને ત્યારબાદ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મની અંદર અરબી સમુદ્રની અંદર જ તે નબળું પડી અને વેર વિખેર થાય તેવી સંભાવના. જોકે અત્યારે મિત્રો આ કચ્છના દરિયાથી ખૂબ જ દૂર 700 કિલોમીટરથી પણ વધારે દૂરી ઉપર આગળ ચાલી ગયું છે અને ઓમાનના દરિયાથી અત્યારે 250-200 કિલોમીટર જેટલું દૂર જોવા મળી રહ્યું છે. અને હવામાન વિભાગ તરફથી આ વાવાઝોડાના ટ્રેકને લઈને પણ તમે જોઈ શકો તો અત્યારે આ વાવાઝોડું અરબી સમુદ્રની અંદર વેર વિખેર થઈ ચૂક્યું છે ને જેમાં અત્યારે ડિપ્રેશનની કેટેગરી સુધી હવે પહોંચી ગયું છે ને જે આગામી કલાકોની અંદર મિત્રો થોડું દક્ષિણી દિશા તરફ આગળ વધી અને નબળું પડી જશે સંપૂર્ણ રીતે. હવે પછી ગુજરાતની અંદર આ વાવાઝોડાની કોઈ અસર વર્તાશે નહીં. અને આ સાથે જ મિત્રો હવે પછી આપણે જાણીએ તો આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાઓ કે જ્યાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલો જાહેર થયા. મિત્રો આજે બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમના કારણે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર તમામ જિલ્લાઓમાં મિત્રો આજે ઓરેન્જ એલર્ટ લાગી ગયું છે. જેની અંદર ગાજવીજ સાથેના આ જિલ્લામાં છૂટાછવાયા પંથકોમાં મિત્રો અતિ ભારે વરસાદ ખાબકી શકે, જેમાં નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ભરૂચ, સુરત. ગઈકાલ તાપી લાગુ નર્મદાના અમુક વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથેનો વરસાદ ખાબક્યો, તો આજે પણ ઘણા વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટો લાગી ગયા.
તો પૂર્વ મધ્ય ગુજરાતની અંદર પણ આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુરથી દાહોદના પંથકો અને સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર અને અમરેલીના કેટલાક છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈ મિત્રો આજે હવામાન વિભાગે યલો એલર્ટની ચેતવણી જાહેર કરી દેવામાં આવેલી છે. તો ઉત્તરી ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર સહિત અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ મિત્રો આજે અમુક છૂટાછવાયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથેનો હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. તો આ સાથે જ મિત્રો 3 તારીખનો પણ તમે મેપ જોઈ શકો, જેની અંદર ગુજરાતમાં વિસ્તારો વધવાની સાથે વરસાદની તીવ્રતા પણ વધશે. અને મિત્રો 3 તારીખે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલીના વિસ્તારો સહિત તમે જોઈ શકો ભરૂચ, વડોદરા, આ સાથે જ સુરત અને આણંદ લાગુના અમુક વિસ્તારોની અંદર તો મિત્રો 4 ઇંચ કરતાં પણ વધારેના વરસાદો ધાબડિયા એકદમ કડાકા ભડાકા સાથેના જોવા મળે. તો બીજી તરફ મિત્રો રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ સહિત ગાંધીનગર, ખેડા અને છોટાઉદેપુર, પંચમહાલથી દક્ષિણી ગુજરાતના ભાગોમાં 3 સપ્ટેમ્બરના દિવસે યલો એલર્ટની ચેતવણી રહેશે. તો 4 તારીખે મિત્રો આ વરસાદી સિસ્ટમની અસર ઉત્તરી ગુજરાત સાથે કચ્છના પણ કેટલાક ભાગોમાં જોવા મળે, જેની અંદર મિત્રો કચ્છના ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારોથી લઈ મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, આ સાથે જ મહેસાણા, સાબરકાંઠાથી લઈ સૌરાષ્ટ્રમાં બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, ભાવનગર, આ સાથે મધ્ય ગુજરાતના આણંદ, ભરૂચ, વડોદરા, નર્મદા આટલા જિલ્લાઓની અંદર મિત્રો 4 તારીખના દિવસે ભારે વરસાદ ખાબકવાનું યલો એલર્ટ રહેશે. તો 5મી સપ્ટેમ્બરના દિવસે આ સિસ્ટમ થોડી ઉત્તરી દિશા તરફ આગળ વધે અને જેની અસરના કારણે ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ મિત્રો આપવામાં આવેલું. અને મિત્રો હવે પછી આપણે વિસ્તાર વાઇઝ જાણી લઈએ તો રાજ્યના કયા વિસ્તારોની અંદર આ વેલ માર્ક લો પ્રેશરની અસર વર્તાશે. વિસ્તાર વાઇઝ જોઈ શકો છો કે મિત્રો આજ બપોર આજુબાજુ આ સિસ્ટમ થોડી ઉત્તરની દિશા તરફ નાગપુર લાગુના વિસ્તારો ઉપર વેલ માર્ક લો પ્રેશરના ફોર્મની અંદર પહોંચી જશે અને જેને જોતા તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો આજે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને ઉત્તર પૂર્વ ગુજરાત સહિત મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે વરસાદ. આ વરસાદ કડાકા ભડાકા અને મિત્રો તીવ્ર થંડરસ્ટોર્મ સાથેનો વર્તાશે ને જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો હોય જેમાં વડોદરા, આ સાથે જ મિત્રો વડોદરાથી પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, તો મધ્ય સાથે જ મિત્રો જોઈ શકો ઉત્તરી ગુજરાત લાગુના જે મહીસાગર, અરવલ્લીથી લઈ ગાંધીનગર, મહેસાણા, અમદાવાદ, આણંદ, નડિયાદ આ વિસ્તારોની અંદર મિત્રો આજે વરસાદની ગતિવિધિ તીવ્ર કડાકા ભડાકા સાથેની જોવા મળે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ બપોર બાદ એમાં પણ 3થી 4 વાગ્યાથી લઈ ઘણા ભાવનગર, અમરેલીના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળે. બાકી દક્ષિણી ગુજરાતની અંદર મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના બોર્ડરના જે વિસ્તારો છે, જેમાં તમે જોઈ શકો છો કે પંચમહાલ, છોટાઉદેપુર, તો ડાંગ, આ સાથે જ નવસારી, વલસાડ, વાપી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની ગતિવિધિ કડાકા ભડાકા સાથે રહે. તો સાથે સાથે તમે જોઈ શકો મોડી સાંજ દરમિયાન દક્ષિણી ગુજરાતના જે મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર બોર્ડરના તાપી, નર્મદા, ભરૂચ લાગુ તે વિસ્તારોથી લઈ મોડી સાંજ દરમિયાન મધ્ય ગુજરાતના ફરી એ જ વિસ્તારો જ્યાં અમદાવાદ, આણંદ, વડોદરાથી દક્ષિણી ગુજરાતના ભાગો હોય એ પંથકોની અંદર મિત્રો આજે વરસાદની ગતિવિધિ ભારે જામે તેવી જોવા મળી રહી છે. તો ઉત્તરી ગુજરાતની અંદર પણ છૂટાછવાયા પંથકોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ જોવા મળે, જેમાં વધુ શક્યતા પાલનપુર આજુબાજુના વિસ્તારો હોય, સાબરકાંઠાના રાજસ્થાન બોર્ડરના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો આજે વધુ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર અમદાવાદના, સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો હોય, ભાવનગરના અમુક છૂટાછવાયા વિસ્તારો અને અમરેલીના વિસ્તારોની અંદર આ થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ મિત્રો આ સિસ્ટમના કારણે નોંધાય તેવી શક્યતા છે ને જેમાં અમુક ભાગોમાં 2થી 3 ઇંચ સુધીના પણ વરસાદો પડે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. તો સાથે મિત્રો આવતીકાલ 3 તારીખના દિવસે દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ માટે તૈયાર રહેવું પડે, કારણ કે સુરત, આ સાથે જ મિત્રો તાપી, નર્મદા, વલસાડ અને નવસારીના અમુક વિસ્તારોની અંદર મિત્રો 5 ઇંચ સુધીના વરસાદોના એંધાણ આ સિસ્ટમના કારણે જોવા મળી રહ્યા છે ને જેમાં સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર સહિત ઉત્તરી સૌરાષ્ટ્ર અને મધ્ય સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં વધારે અસર વર્તાશે. આમ મિત્રો 3 તારીખ 4 તારીખ દરમિયાન વધુ વરસાદની અસર વર્તાશે. ઉત્તરી ગુજરાત સહિત કચ્છના પણ ઉત્તરીય ગુજરાત લાગુના મોરબી આજુબાજુના વિસ્તારોમાં વધારે શક્યતા રહેશે. તો આ વરસાદી રાઉન્ડની અંદર મિત્રો રાજ્યની અંદર સૌરાષ્ટ્રના ખાસ કરી ભાવનગર, અમરેલી, આ સાથે જ બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી આટલા જિલ્લા, તો કચ્છની અંદર ઉત્તરી ગુજરાત લાગુના મોરબી આજુબાજુના પંથકોથી લઈ ઉત્તરી ગુજરાતના બનાસકાંઠાના પણ ઘણા વિસ્તારોની અંદર મિત્રો ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. અને અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દક્ષિણી ગુજરાતની અંદર પણ અમુક વિસ્તારોમાં 5 ઇંચ કરતાં પણ વધારેના વરસાદો આગામી અઠવાડિયાની અંદર જે રાઉન્ડ જોવા મળે તેમાં જોવા મળી શકે છે. તો હવે પછી મિત્રો આપણે હવામાન નિષ્ણાંત રમણીકભાઈ વામજાની આગાહી જાણીએ. તેમણે મિત્રો જણાવ્યું કે 3થી 9 સપ્ટેમ્બર સુધીની અંદર રાજ્યમાં બપોર બાદ મંડાણી વરસાદ થઈ શકે છે, જે ગાજવીજ સાથેનો વરસાદ પડશે. આ ઉપરાંત ભાદરવા મહિનાની અંદર ગરમીનું પ્રમાણ પણ વધી શકે છે. સાથે તેમણે 13થી 15 સપ્ટેમ્બરની વચ્ચે પણ ગાજવીજ સાથેના બપોર બાદ પછીના મંડાણી વરસાદની આગાહી કરી છે. તો બીજી તરફ 21થી 28 તારીખની વચ્ચે પણ વરસાદ આવે તેવી સંભાવના. આ બપોર બાદ મંડાણી વરસાદ ખાબકે ને જેમાં 2થી 7 ઇંચ સુધીના વરસાદો સાથે જ ભાદરવા મહિનાની અંદર ગરમીના પ્રકોપની સાથે જ મિત્રો છાપ અને વીછીના ઉપદ્રવો વધી શકે.
પાછોતરો વરસાદ પણ જોરદાર જોવા મળે તેવી તેમણે આગાહી કરી છે ને કેટલાક ભાગોમાં લીલો દુષ્કાળને જેમાંથી ખેડૂતોને ઘાસચારો અત્યારથી જ સાચવી રાખવા માટેની અપીલ તેમના તરફથી કરવામાં આવી. તો બીજી તરફ દિવાળીમાં ગરમીનો પ્રકોપ રહે, નવરાત્રિમાં ડબલ ઋતુનો અહેસાસ થાય ને નવરાત્રિની અંદર પણ છેલ્લા નોરતાથી લઈ દશેરા અને શરદ પૂર્ણિમાની અંદર પણ વરસાદ પડવાની સાથે ગરમીનો પ્રકોપ જોવા મળે તેવી આગાહી તેમના તરફથી કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો, ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર અને તેમણે આગાહી આપતા જણાવ્યું કે ભાદરવા મહિનાની અંદર ઉત્તર ગુજરાતના રાજસ્થાન સરહદી પરના કેટલાક વિસ્તારોમાં તીડનું પ્રમાણ વધી શકે છે અને તીડ જોવા મળી શકે છે. આમ મિત્રો, તેમણે આવનારા ભાદરવા મહિનાની અંદર ભરપૂર વરસાદની સાથે ગરમીના પ્રકોપ અને સાપ, વીછી તથા તીડોનું પ્રમાણ વધવાને લઈને આગાહી કરી છે. તો આ સાથે જ મિત્રો, હવામાન વિભાગ તરફથી આ સપ્ટેમ્બર મહિનાના વરસાદનું અનુમાન જાહેર કરવામાં આવ્યું, જેમાં રાજ્યની અંદર મિત્રો ડિપ્રેશનની અસરના કારણે સપ્ટેમ્બર મહિનાની અંદર સામાન્ય વરસાદ કરતાં વધુ વરસાદનું પૂર્વાનુમાન હવામાન વિભાગે જાહેર કર્યું છે. એટલે કે આ મહિનાની અંદર પણ સામાન્ય કરતાં વધુ વરસાદ ગુજરાતમાં નોંધાશે અને લા નીનોની અસર વર્તાવાના કારણે આ વર્ષનું ચોમાસું હવે પછી સારા વરસાદોની સાથે મિત્રો પૂર્ણ થશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. મિત્રો, નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.